Bhavnagar Fulsar marketing yard ખાતે અંદાજે બે લાખ ગુણીની આવક નોંધાઈ હતી. યાર્ડ દ્વારા ડુંગળી લાવવાની મજૂરી આપવામાં આવતા માર્કેટિંગ યાર્ડ ખાતે મોડી રાત્રે ડુંગળી ભરેલા વાહનોની આવક શરૂ થઈ હતી અને રોડ પર અંદાજે ત્રણ કિલોમીટર સુધીની લાઈનો લાગી હતી. જો કે હાલ ડુંગળીના ભાવ તળિયે હોવા છતાં ખેડૂતો ડુંગળી બગડી જવાની બીકે મજબૂરીથી વેચાણ અર્થે લઈને પહોંચ્યા હતા. ત્યારે હવે સરકાર દ્વારા ડુંગળીના ભાવ મુદ્દે યોગ્ય નીતિ બનાવી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી હતી.
Bhavnagar માર્કેટિંગ યાર્ડ આમ તો ડુંગળીનું હબ કહેવાય અને ગઈ રાત્રિની જે આવક છે એ આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય. અંદાજિત અઢી લાખથી ઉપર થયેલા bhavnagar માર્કેટિંગ યાર્ડમાં જૂનું યાર્ડ અને નારી ચોકડી જે સબયાર્ડ તરીકે જે છે એ બંને યાર્ડો થઈને અઢી લાખ ઉપરની આવક ફક્ત આ ગઈ રાત્રિમાં ઉતરી છે. ખેડૂતોના સંતોષની વાત કરીએ તો ખેડૂતોને જે ઉત્પાદન ખર્ચ છે એ પણ અત્યારે ન નીકળે એ પરિસ્થિતિ છે એ ચોક્કસ છે, પરંતુ એમને પોતાનો માલ વેચવો એ પણ એમની મજબૂરી છે. એટલે ન છૂટકે જે કાંઈ માલ તૈયાર થયો છે, કારણ કે આ માલ સ્ટોક કરી શકાય નહીં, સંગ્રહ કરી ન શકાય, એટલે ખેડૂતોએ આ માલ ફરજિયાત વેચવો પડે છે. અને ખેડૂતોના ભાવની અપેક્ષા જે છે એ ત્રણસો રૂપિયા જેવો તો એને ઉત્પાદન ખર્ચ આવતો હોય છે અને અત્યારે સવા સો રૂપિયાથી શરૂ થઈને બસો ને પચાસ સાઠ રૂપિયા જે માલ વેચાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતને જે અપેક્ષા આશા હતી એ આમની અંદર પરિપૂર્ણ થતી નથી.
જો અત્યારે હાલમાં હું એકસો ને ચાલીસ થેલા લાવ્યો છું, બરાબર. જો એમાં કળીના છે એંસી થેલા અને એંસી થેલા છે માઇકોના. જો ભાવમાં ગણીએ તો જે દેશી જે ડુંગળી છે એ એકસોથી માંડીને એકસો ને સિત્તેર રૂપિયા સુધી ભાવ છે, તો એમાં ભાવ પૂરતો મળ્યો નથી, બરાબર. અને માઇકોમાં ગણીએ તો માઇકોથી એકસો એંસીથી માંડીને બસો ને વીસ સુધી ભાવ છે, બસો સિત્તેર સુધી, એમાં પણ પૂરતો નફો મળ્યો નથી. અને સોપામણનો ખર્ચ ગણીએ તો દેશી ડુંગળી જે સોંપવાનો ખર્ચ ગણીએ તો ત્રણસો રૂપિયા જે દાડી હતી એને ચારસો રૂપિયામાં સોંપાયું છે આપણે. અને માઇકો તો એની કરતાં વધારે મોંઘું પડે, લીલા રોપમાં સોંપવાનો ખર્ચ વધારે આવે છે. જો કળી ગણીએ તો અઢીસોથી માંડીને ત્રણસો રૂપિયાનો ભાવ જે લાવ્યા હતા, તો સરકાર અમે આપણે ચૂંટણીના લક્ષ્યમાં રાખીને સોપાન વધારે કર્યું છે, તો એવું ગણતરી હતી કે ચારસો રૂપિયા મિનિમમ ભાવ રહેશે. કળીનો ભાવ હતો ત્રણસો રૂપિયા, એના બદલે પાંચસો રૂપિયા દઈને સોપાવણ કર્યું છે આપણે. હાલમાં જે ભાવ જોવે તે પૂરતો પ્રમાણમાં ભાવ મળ્યો નથી, બરાબર. એને કારણે જે સોપામણ ખર્ચ છે, નિંદામણ ખર્ચ છે, વાવેતર ખર્ચ છે, પછી બિયારણનો ખર્ચ ગણીએ ને તો એમાં કાંઈ એક પણ રૂપિયાનો મળે એમ નથી, પૂરતું નુકસાન જ છે હાલમાં. માંગ એ છે કે જો ચાર ચારસોથી માંડીને પાંચસો રૂપિયા મિનિમમ બજાર ભાવ હોય તો તેમાં દસ પૈસા મળે એમ છે ખેડૂતને. બાકી ખેડૂતને અત્યારે રાતાપાણી રોવાનો વારો આવેલો છે.